આજે આપણે ક્રાઇમ રિપોર્ટમાં સૌપ્રથમ વાત કરીશું ભગવાન ભોળાનાથની ચોરીની. હા, હર્ષદ ખાતે થયેલ શિવલિંગની ચોરીમાં આરોપીઓ ઝડપાયા બાદ મહત્વપૂર્ણ ખુલાસો સામે આવ્યો છે. જુઓ આ સમગ્ર રિપોર્ટ. મહાશિવરાત્રિ એટલે મહાદેવની આરાધનાનો તહેવાર. આ તહેવારના 2 દિવસ અગાઉ જ દેવભૂમિ દ્વારકા જિલ્લાના હર્ષદ ગામેથી એક શિવલિંગની ચોરી થઈ હતી, જેને લઈને સમગ્ર ગુજરાતમાં શિવભક્તોમાં રોષ વ્યાપી ગયો હતો. ત્યારે આ મામલે દ્વારકા લોકલ ક્રાઇમ બ્રાન્ચ સહિતની પોલીસની ટીમોએ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને શિવલિંગની ચોરી કરનારા હિંમતનગર તાલુકાના શખ્સોને ઝડપી લીધા છે. આ શખ્સો ઝડપાયા બાદ તેવો ખુલાસો થયો છે કે હિંમતનગર તાલુકાના એક ગામમાં રહેતા મહેન્દ્રકુમાર કરણસિંહ મકવાણાની ભત્રીજીને એક સ્વપ્ન આવ્યું હતું, જેમાં હર્ષદના દરિયા કિનારે આવેલ ભીડભંજન ભવાનીશ્વર મહાદેવના મંદિરનું શિવલિંગ લઈ અને તેની જો પોતાના ઘરે સ્થાપના કરવામાં આવશે તો તેની પ્રગતિ થશે. ત્યારે આ સપનાને લઈને જ વનરાજ, મનોજ, મહેન્દ્ર, જગત અને અન્ય 3 મહિલાઓએ મળી હર્ષદ ખાતે રોકાઈ અને ભીડભંજન મહાદેવ ખાતે સ્થાપિત થયેલ શિવલિંગની ચોરી કરી હતી અને તેઓ પોતાના વતન લઈ ગયા હતા. પોલીસે હાલ તો આ શખ્સોને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. ધર્મેશ ઉપાધ્યાય, Gujarat News, Dwarka.